પૈસાની ભૂખ માણસને એટલી હદે ગાંડા કરી મૂકે છે કે માણસ માણસના જીવનો દુશ્મન બની જાય છે. આવું જ મસ્ત મોટું કૌભાંડ Ahmedabadમાંથી સામે આવ્યું છે, જ્યાં પીએમજે યોજનામાંથી પૈસા કમાવા માટે કૌભાંડીઓએ હદ વટાવી. ફ્રી સારવાર કેમ્પોના નામે લોકોને ફસાવ્યા અને બીમાર ન હોય તેવા લોકોના પણ ઓપરેશન કરી નાખ્યા, જેમાં બે લોકોના મોત થતા હવે આખો ભાંડો ફૂટ્યો છે. હોસ્પિટલની કાળી કરતૂતનો ભાંડો કેવી રીતે ફૂટ્યો અને કેવી રીતે એક જ ગામના 19 લોકોને સારવારના નામે ફસાવવામાં આવ્યા, આવો જોઈએ. એક જ ગામના 19 લોકો બન્યા હૃદય રોગી, વગર બીમારીએ થયા ઓપરેશન, સરકારી લાભ લેવા એન્જિયોપ્લાસ્ટી, પૈસાની ભૂખે બે લોકોના લીધા પ્રાણ, માનવતાને શર્મસાર કરતી ખ્યાતિ. જેટલું મોટું હોસ્પિટલનું નામ એટલું જ મોટું હોસ્પિટલનું કાંડ. દર્દીનું શરીર એટીએમ છે. બીમારીનો ભય બતાવો, બેફામ ઓપરેશન કરો, દર્દી અને સરકારી યોજનાઓનો ગેરકાયદે લાભ ઉઠાવો અને પોતાના બેંક એકાઉન્ટ છલોછલ ભરો. આવું જ મોટું કાંડ કર્યું છે Ahmedabadની કુખ્યાત Khyati હોસ્પિટલે, જેની બેદરકારીના કારણે એક જ ગામના બે લોકોના મોત થયા છે. અરે કાંડ આટલું જ નથી, અસલી કાંડ અંગે સાંભળીને તો તમે પણ ચોંકી જશો. જરા કડીના બોરીસના ગામમાં લાગેલા આ બોર્ડને જુઓ. તારીખ 10 નવેમ્બર 2024, સ્થળ મહાદેવ મંદિર, બોરીસના, કડી. સમય સવારના 9થી બપોરના 1 સુધી. હોસ્પિટલનું નામ છે ખ્યાતિ. હવે આખું કાંડ કેવી રીતે થયું તે પણ સમજો. બોરીસનામાં 10 નવેમ્બરે ફ્રી સારવાર કેમ્પનું આયોજન કરાયું. ખ્યાતિ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરો ફ્રી સારવાર માટે આવ્યા. 100 લોકોના આરોગ્યનું ચેકઅપ કરવામાં આવ્યું. 19 લોકોને બીમારીની વધુ સારવાર માટે Ahmedabad બોલાવ્યા. દર્દીઓ ચેકઅપ માટે આવ્યા એટલે હૃદયની બીમારી જણાવી. 19 લોકોને તાત્કાલિક દાખલ કરી એન્જિયોગ્રાફી કરી, જેમાંથી 7 લોકોની એન્જિયોપ્લાસ્ટી કરી અને તેમાં 2 લોકોના મોત થયા. સમજાયું આખું કૌભાંડ? પૈસા કમાવવાની ભૂખે હોસ્પિટલના સત્તાધીશોને એટલા આંધળા કરી મૂક્યા કે તેમણે તો હદ જ વટાવી નાખી અને એક સાથે એક જ ગામના 19 લોકોની એન્જિયોગ્રાફી. સૌથી મોટી વાત તો એ છે કે આ તમામ લોકો પાસે પીએમ જય કાર્ડ હતા.
એટલે મફત સારવારના નામે પૈસા કમાવવાનો હોસ્પિટલે ખેલ રમ્યો અને બે લોકોના જીવ ગયા, જેને લઈને હોસ્પિટલમાં હોબાળો મચી ગયો અને આખું કાંડ સામે આવ્યું.
બસ એ જ અમે વિચારીએ કે શું કરીએ, કે ગામમાં બધા રાહ જોઈ રહ્યા છે, એટલે અમે ડિસિઝન ઉપર લઈએ છીએ, એટલે ઘરે બધા પૂછીએ છીએ હજુ કે અમે શું કરીએ.
તમને ન્યાય મળશે આની અંદર?
હવે એવું ન્યાય તો શું કરીએ સર, તમારા બધાનો સપોર્ટ, સાથ સહકાર મળે તો ન્યાય અમને મળશે.
તો કાલ રાતના જ ફરાર છે સાહેબ. અને આ લોકો જે સરકારના જે આયુષ્યમાન કાર્ડના એક પૈસા કમાવાની એક સ્કીમ જ છે. દરેક અમુક અમુક ગામડોમાં અમને કેમ્પ કર્યા જ છે અને આવું થાય છે જ.
બોરીસણા ગામના લોકોને જ્યારે ખબર પડી ત્યારે તેઓ Khyati Hospital દોડી આવ્યા અને વિફરેલા પરિવારજનોએ હોસ્પિટલમાં તોડફોડ કરી. આ સાથે જ પોલીસ પણ દોડી આવી. એએમસીનું અને રાજ્ય સરકારનું આરોગ્ય વિભાગ પણ જાગ્યું અને તપાસનો ધમધમાટ શરૂ થયો.
અહીંયા 19 જણાને લાવ્યા બાદ એમને જે હાર્ટ સંબંધી પ્રોબ્લેમ્સ હતા એના માટે એન્જિયોગ્રાફી કરી અને કેટલાકને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી. એમાંથી જે મહેશભાઈ બારોટ અને નારણભાઈ સેનમાં એ બંનેના મૃત્યુ થયા છે. તો એના અનુસંધાને પણ અમારી પોલીસ તપાસ ચાલુ છે. અત્યારે પોલીસ દ્વારા એનું ઇન્ક્વેસ્ટ ભરી અને આગળના પીએમ માટે પણ મોકલી આપવામાં આવશે. પીએમમાં પણ ફોરેન્સિક ટીમ, પેનલ ડોક્ટરો દ્વારા પીએમ કરાવવામાં આવશે અને આ જે ઘટના બની એની પાછળનું કારણ શું છે એની પણ અમે પોલીસ તપાસ, ઊંડી પોલીસ તપાસ કરીશું અને અત્યારે હાલ એ પોલીસ તપાસની કાર્યવાહી ચાલુ છે.
ઘટના સોમવારે બની છે, પરંતુ સાંજે ગ્રામજનોને અને મૃતકના પરિવારને ખબર પડી અને ત્યારથી જ હોસ્પિટલના કોઈ પણ જવાબદાર ડોક્ટરો હાજર નથી. ડાયરેક્ટર અને ચેરમેન સહિતના લોકો ગાયબ થઈ ગયા છે. લોકોના હોબાળા પછી ડોક્ટરો પણ ગાયબ થઈ ગયા, જેથી હવે સરકારી હોસ્પિટલોના ડોક્ટરોએ આઈસીયુમાં લોકોની સારવારનો હવાલો લેવો પડ્યો છે. બીજી તરફ એએમસીના સત્તાધીશો અને સરકારના નેતાઓ પણ દોડતા થઈ ગયા છે.
હાલ એએમસી વિભાગ, તદુપરાંત પોલીસ અને રાજ્ય સરકારના આપણે વાત કરી કે માનનીય આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે તમામ તપાસના આદેશ પણ આપ્યા છે અને આવનાર સમયગાળા દરમિયાન જે પણ હોસ્પિટલના ટ્રસ્ટીગણ છે તેમની તપાસ કરીને આગળની કાર્યવાહી એએમસી અને પોલીસ વિભાગ કરશે અને આ ઘટનાની જાણ સંપૂર્ણ માહિતી રાજ્ય સરકારને મોકલી આપવામાં આવશે.
આ થોડું વધારે પડતું થયું છે અને ઉતાવળવાળું લાગે છે અને બહુ સારું નથી લાગતું. દેખાઈ આવે છે કે આમાં કોઈ જુદી રીતે ધંધાદારી રીતે દર્દીને લાવી દીધા અને દર્દીને કદાચ જરૂર છે કે નહીં એ પણ હજુ બહુ પ્રસ્થાપિત થતું નથી. હું કોઈને મળ્યો નથી, પણ એક ગામમાં એક સાથે 11થી વધુ વ્યક્તિઓને એન્જિયોગ્રાફી માટે લાવવા, એન્જિયોપ્લાસ્ટી કરી દેવી, એક સાથે બધાનું ઓપરેશન કરી દેવા, આ બધું અતિરેકને બિનજરૂરી ને બનાવટી લાગે છે.
જો કે મુદ્દો હવે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડાનો છે, મસમોટા કૌભાંડનો છે, ત્યારે કોંગ્રેસ પણ મેદાનમાં કૂદી પડ્યું છે અને આરોગ્ય સેવાના ખાનગીકરણના કારણે ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવી રહ્યું છે.
સરકારની જે પહેલા સરકારી ઇન્સ્યોરન્સ કંપની સાથે સંકળાયેલી હતી યોજના, એને ખાનગી ઇન્સ્યોરન્સ કંપનીને સોંપી દેવામાં આવી. અને સમગ્ર બાબતને જોઈએ તો આરોગ્ય વિભાગને દવા ખરીદી, સાધનો ખરીદી, બાંધકામના ટેન્ડરો અને બીજા કોન્ટ્રાક્ટ આપવામાં જ રસ હોય છે, પણ કઈ રીતે તબીબી સારવાર સુધરે અને વધુમાં વધુ લોકોને લાભ મળે સરકારી વ્યવસ્થાનો, તે દિશામાં નક્કર કામગીરી થતી નથી અને એના કારણે જ આવા કાંડ અને કૌભાંડ કરનારાઓ ગુજરાતમાં ખેલ કરી રહ્યા છે. ઘણા સારા ડોક્ટરો, ઘણી સારી હોસ્પિટલો પોતે કામ કરે છે, પણ આવા તકવાદી ડોક્ટરોના કારણે સમગ્ર તબીબી વ્યવસાયને અને ખાસ કરીને માનવ જિંદગી જોખમમાં મુકાય છે.
આ કાંડ તમને જેટલું લાગે છે તેનાથી 100 ગણું મોટું છે. તપાસનો ધમધમાટ શરૂ થયો છે. બીજી તરફ દર્દીઓના પરિવારજનો અને ગ્રામજનો હોસ્પિટલનો ઘેરાવ કરીને બેઠા છે. એટલે કે હજુ તો ટ્રેલર સામે આવ્યું છે, આખું પિક્ચર તો હજી બાકી જ છે. આ તો કૌભાંડ ખુલ્યું અને કૌભાંડ પછી અત્યાર સુધીમાં શું શું થઈ રહ્યું છે અને થયું છે તે સામે આવ્યું છે. આરોગ્ય વિભાગ અને પોલીસે કાર્યવાહી શરૂ કરી છે, જેમાં વધુ મોટા ખુલાસા થવાના છે. પરંતુ કેવી રીતે આખું કૌભાંડ થયું તે પણ જાણીએ આગળના આ રિપોર્ટ બાદ.